Gujarati વીકમાં આજે સ્પેશિયલ છે ગુવાર ઢોકળીનું શાક અને એ પણ એક સ્પેશિયલ રીતથી બનાવ્યું છે. Then let's start. Welcome to Taste of Kitchen અને જ્યાં healthy recipe is the first priority. ગુવાર ઢોકળીનું આ કાઠિયાવાડી શાકમાં આપણે પહેલાં તો ઢોકળી બનાવશું, તો એના માટે મેં ચણાનો લોટ લીધો છે અને ત્યારબાદ બધા મસાલા એડ કરશું, જેમ કે મીઠું, મરચું એન્ડ ટાટા સોડા એડ કરશું અને ત્યારબાદ એમાં પાણી નાખી એની સરસ એવી પેસ્ટ રેડી કરી લેશું. ઢોકળી આપણે 2થી 3 રીતથી બનાવી શકીએ છીએ, કે અમુક લોકો એને ગોળાવાળી અને એને ફ્રાય કરી નાખે છે, પણ આપણે અહીંયા સ્ટીમ કરવાની છે. સ્ટીલની આપણે પ્લેટ લીધી છે, એને આવી રીતે ઓઇલથી આપણે ગ્રીસ કરી લેવાની છે અને એ આપણે આવી રીતે સ્ટીમરમાં એડ કરી દઈશું અને એમાં આપણે આપણી ઢોકળીનું બેટર એડ કરશું. તમે આ રીતે ઢોકળી બનાવશો તો તમારી ઢોકળી એકદમ પરફેક્ટ બનશે. ઢોકળી કૂક થતાં ઓનલી 5થી 10 મિનિટ જ લાગે છે અને 10 જ મિનિટમાં આપણી ઢોકળી છે એકદમ સરસ રીતે થઈ જાય છે. હવે આપણે શાકનો વઘાર કરશું, તો એના માટે મેં તેલ મૂક્યું છે, ત્યારબાદ તમાલપત્ર, રાઈ, જીરું અને ટમેટાં એડ કર્યા છે. ટમેટાં સરસ ચડી જાય ત્યારબાદ એમાં હળદર નાખશું અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ ગુવાર છે એને મેં આવી રીતે વીણીને જ રાખી દીધો છે અને એને સરસ રીતે આપણે ધોઈ લેશું અને ત્યારબાદ જ આપણે શાકમાં આવી રીતે એડ કરવાનો છે. એકદમ નિતારીને જ આપણે નાખશું. જનરલી ગુવાર બટેટાનું શાક તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ ગુવાર ઢોકળીનું શાક અને એ પણ આ રીતથી બનાવશો તો વધુ ટેસ્ટફુલ બનશે. તો હવે આપણે શાકમાં મસાલા સેટ કરશું. તો અહીંયા મેં મીઠું, મરચું, ગરમ મસાલો, ખાંડ અને ધાણા જીરું એડ કર્યું છે. ત્યારબાદ એમાં પાણી એડ કરશું અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણો બધો જ મસાલો સરસ રીતે ગુવારમાં ચડી જાય એવી રીતે સરસ આપણે મિક્સ કરવાનું છે, જેથી એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. કોઈ પણ શાક બનાવતા હોય ત્યારે એક જ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે પહેલાં મસાલો સરસ રીતે ચડી જાય ત્યારબાદ જ પાણી નાખવું, જેથી એનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. અંદાજિત આપણે 4થી 5 સીટી આપણે વગાડી લેવાની છે. આપણું શાક ચડે ત્યાં સુધી આપણે આવી રીતે ઢોકળીના પીસીસ કરી લેવાના છે. જોઈ શકો છો કે કેટલી સ્પોન્જી ઢોકળી બની છે અને એક જ વખતમાં આપણી પરફેક્ટ બની છે. અહીંયા આપણું શાક સરસ રીતે ચડી ગયું છે, તો એની આવી રીતે હવા કાઢી લેશું અને ત્યારબાદ આવી રીતે કુકર ઓપન કરશું. ત્યારબાદ આપણે શાકને એક બાઉલમાં કાઢી લેવાનું છે અને એમાં આપણી ઢોકળી એડ કરશું અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. જો તમે શાક પહેલી વાર બનાવતા હોય અને શાક બનાવતા ટાઈમે થોડોક મસાલો ઓછો પડે તો તમે ઉપરથી પણ એડ કરી શકો છો. અહીંયા મેં થોડું પાણી એડ કર્યું છે, જેથી ઢોકળી છે એ પાણી શોષી લે છે, એટલે પાણી નાખવાથી એકદમ શાક સરસ બની જશે. આપણે અહીંયા 2 મિનિટ શાકને ચડવા દેવાનું છે અને ત્યારબાદ આપણે જોઈ શકો છો કે શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. ત્યારબાદ આપણે શાકમાં કોથમરી નાખી અને એને સર્વ કરશું. જોઈ શકો છો કે આપણી ગુજરાતી સિરીઝનું ત્રીજું શાક ગુવાર ઢોકળીનું શાક એ એકદમ જોતા જ ખાવાનું મન થઈ જાય છે.
તો અહીંયા મેં શાક કે નહીં દેખાવ એના માટે આખી થાળી બતાવી છે. ગુવાર ઢોકળીનું શાક, કેરીનો રસ, રોટલી અને ટમેટાં. અને હા, નેક્સ્ટ કઈ રેસીપી તમારી સાથે શેર કરવી એ કમેન્ટ કરજો. તો આવી જ નવી નવી રેસીપી તમારા માટે અમે લાવતા રહીશું. Thank you for watching and subscribe for more healthy video.